પક્ષીનું મોત નિપજ્યું હતું ગત મોડી સાંજે કમલમ તળાવ પાસે ઘટના બની હતી અંકલેશ્વર શહેર હાસોટ માર્ગ પર આવેલ શક્તિનગર પાસે ગત મોડી સાંજે દીવા તરફના ગ્રામ્ય વિસ્તારમાંથી વિખુટ પડી આવેલ રાષ્ટ્રીય પક્ષી મોર કમલમ તળાવ પાસે આવી પહોંચ્યું હતું જે પરત રાત્રિના જવાની મથામણ કરી રહી હતું તે દરમિયાન હાંસોડ રોડ પર શક્તિનગર પાસે આવેલ જીવંત વીજ તારને અળી જતાં તેનું મોત નીપજ્યું હતું જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકા ફાયર વિભાગને જાણ કરતાં ફાયર ટીમ સ્થળ પર દોડી આવી હતી અને શિડ્યુલમાં આવતા રાષ્ટ્રીય પક્ષી મોરના મોત અંગે વન વિભાગને જાણ કરતાં વન અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા અને મોરના મોતના સ્થળ અંગેનું પંચકેસ કરી મૃતદેહ શાલીમા નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો હતો ત્યાં પીએમ કરતાં મોરનું મોત વીજ કરંટ લાગવાના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું જે બાદ વન વિભાગ દ્વારા નિયમ અનુસાર અંતિમ વિધિ કરાઈ હતી વિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર